આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે, એ નિયમો જોતા એવું આમાં સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી. તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી, એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે. 31/3/2024 પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે? સરકાર પાસે રત્ન કલાકારોના રજીસ્ટ્રેશન નથી. કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી, તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી? આ બાબતે અમે રજૂઆત કરી છે. અને 30થી 50% રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે, એમનો પણ આ સમાવેશ કરવામાં આવે. અને જે સમિતિ પેકેજની બની છે, એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે, આ બાબતે રજૂઆત કરી છે. જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે, નહીતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે એને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતેના પ્રયાસો કરવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.